ધારી શહેરમાં નગરપાલિકાના સફાઈ કામદારો, વાલમેન ડ્રાઈવરોના છેલ્લા ઘણા સમયથી પગાર ન થતા કર્મચારીઓની કફોડી હાલત થઈ. કર્મચારીઓએ વિરોધ વ્યક્ત કર્યો. સવારથી જ નગરપાલિકા કામગીરીથી વંચિત રહી પડતર પગાર આપવાની માંગ કરી. અમરેલીના ધારી શહેરમાં નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી કોઈને કોઈ વિવાદમાં તો હોય જ છે. સફાઈ કામદારના પ્રશ્નો, પાણીના પ્રશ્નો હોય કે રોડ રસ્તાના પ્રશ્નો કે ગામના વિકાસના પ્રશ્નો જેવી અનેક બાબતોના પ્રશ્નો સામે ક્યાંક ને ક્યાંક નગરપાલિકા વામણી સાબિત થઈ છે. નગરપાલિકાના વાલમેન ડ્રાઈવર, સફાઈ કામદાર સહિત કર્મચારીઓના છેલ્લા ઘણા સમયથી પગાર ચૂકવવામાં આવતો નથી, જેથી સફાઈ કામદારોની હાલત કફોડી બની ગઈ છે. પગારને લઈ નગરપાલિકાના તમામ કામદારો દ્વારા નગરપાલિકા ખાતે રજૂઆત કરી પગારની માંગણી સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આવી મોંઘવારીના સમયમાં સામાન્ય માણસનું પરિવારનું ગુજરાન કેમ ચલાવવું એ પણ એક મોટો સવાલ છે. ત્યારે આવા નાના કર્મચારીઓને પગાર કેવા કારણોસર નથી થતા એ પણ એક ચર્ચાનો વિષય છે. ત્યારે નગરપાલિકાના તમામ કામદારો દ્વારા સવારથી જ ધારી નગરપાલિકા ખાતે એકઠા થઈને પગારની માંગણી કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા દ્વારા કામદારોના પગાર થાય છે કે ફરી કામદારો શોષણનો ભોગ બને છે.
ઘડીએ ઘડીએ ખાવું ન જોઈએ કઈ. હા. અરે તમારા પોતાના આહુડા લૂંટતા નહીં સાહેબ કે કઈ. અને આ મહિને મહિને પગાર કરજો.
સમસ્યા છે.
મારું નામ બાબુભાઈ ટપુભાઈ સોલંકી. હું સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું. આજે આટલા આટલા વર્ષ મહિનાથી પગાર થયેલા નથી. ના છૂટકે અમે ચીફ ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો. ના છૂટકે અમારે કામને રૂકાવટ કરવું પડ્યું. આ 16-16 મહિનાથી પગાર અમારા થયા નથી, તો આજે મારું ભરણ પોષણ કેનેથી કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે. ના છૂટકે અમારે કામમાં રૂકાવટ કરવું પડ્યું છે. ત્યાંથી નગરપાલિકા જે કોઈ અધિકારી હોય, બરાબર છે, ત્યારે અમે મળવા ગયા હતા ત્યારે ચીફ ઓફિસરે અમારી <clears throat> નોંધ ન લીધી, ત્યારે સારી રીતે અમને જવાબ ન મળ્યો તો અમે 20થી ખમાણા. ત્યારે પછી અમે પ્રાંત સાહેબ પાસે ગયા હતા તો આપ સાહેબે કીધું કે આપ પરિવાર છો તરીકે રહેવાનું છે અને પરિવાર આજ ના છૂટકે અમારો પરિવારને આજ એમને બહુ દુઃખ થયું છે કે આટલા આટલા મહિનાથી અમારા જો પગાર ન થતા હોય તો અમારે શું કરવું? એને માટે તમારે નોંધ લેવાની છે. ત્યાંથી વધારે પડતું નહીં કાંઈ પણ ધ્યાન દે તો મારે ગાંધી માર્ગે જવું પડશે અને હું ભૂખ હડતાલ કરીશ. કામદાર એકતા, કામદાર એકતા, કામદાર એકતા.